એક સમય હતો જ્યારે માણસ પાસે ન હતું કોઈ ઘડિયાળ કે ન કોઈ કેલેન્ડર, પણ તેની પાસે હતું આકાશ. દિવસે સૂર્ય ઉગે અને સાંજે અસ્ત થાય. દરરોજ રાત્રે ચંદ્ર રૂપ બદલતો રહે. માનવ વિચારતો, આ બધું કોઈ નિયમથી ચાલે છે, તો પછી સમય પણ કોઈ નિયમથી જ ચાલતો હશે ને? અને ત્યાંથી શરૂ થઈ સમયને માપવાની પહેલી કોશિશ. ઇજિપ્તના લોકોએ જોયું, સૂર્ય રોજ એક જ દિશામાં ઉગે છે અને એક વર્ષ પછી ફરી એ જ સ્થાને પહોંચે છે. તેઓએ બનાવ્યું વિશ્વનું સૌ પ્રથમ સૂર્ય કેલેન્ડર. ત્રણસો પાંસઠ દિવસનો હિસાબ. નાઇલ નદીમાં ક્યારે પૂર આવશે, પાક ક્યારે વાવવો, આ બધું જાણવા એક કેલેન્ડર બનાવ્યું. પણ સમય સાથે સમજાયું, ચંદ્ર તો અલગ રીતે ચાલે છે. ચીન, ભારત અને અરબ દેશોમાં લોકોએ ચંદ્રના વધઘટ પરથી સમય ગણવાનું શરૂ કર્યું. અમાસથી પૂનમ એક મહિનો, પણ ચંદ્રવર્ષ તો માત્ર ત્રણસો ચોપન દિવસનું. એટલે ધીમે ધીમે તહેવારો ઋતુ સાથે ખસવા લાગ્યા. ક્યારે શિયાળામાં આવતો તહેવાર ઉનાળે આવવા લાગ્યો. લોકોએ વિચાર્યું, આમાં કંઈક ખોટું છે, અને શરૂ થઈ સુધારાની પ્રક્રિયા. ઈસવીસન પૂર્વે છેતાળીસમાં રોમના રાજા જુલિયસ સીઝરે કહ્યું કે અમે ચંદ્ર નહીં, સૂર્યને આધારે જ વર્ષ ગણીશું, અને ત્યાં જન્મ્યું જુલિયન કેલેન્ડર. એક વર્ષ ત્રણસો પાંસઠ દિવસ અને છ કલાકનો. દર ચાર વર્ષે એ છ કલાક મળી એક લીપ વર્ષ બની ગયું, જ્યાં ફેબ્રુઆરીને મળ્યા ઓગણત્રીસ દિવસ. વિશ્વને લાગ્યું, હવે સમયનો હિસાબ સાચો છે. પણ સદીના વર્ષો અને ખગોળ વિજ્ઞાનીઓએ જોયું, સૂર્યની ચાલ અને કેલેન્ડર વચ્ચે દર વર્ષે થોડો ફરક રહે છે, માત્ર અગિયાર મિનિટનો. પણ એ અગિયાર મિનિટ સદીઓ પછી દિવસોના અંતરમાં ફેરફાર લાવી શકે છે. એટલે પંદરસો બ્યાસીમાં પોપ ગ્રેગરી તેરમાએ કહ્યું કે સમય ખોટો નથી, પણ આપણો હિસાબ ખોટો છે. અને સુધાર્યું કેલેન્ડર. બન્યું નવું Gregorian calendar. એમાં નવા નિયમ બનાવાયા. સદીના વર્ષો, જેમ કે સત્તરસો, અઢારસો, ઓગણીસો, લીપ વર્ષ નહીં ગણાય. પણ જો ચારસોથી નિઃશેષ ભાગી શકાય તો લીપ વર્ષ ગણાશે. એટલું સરળ, પણ અદ્ભુત અને સચોટ. અને આ રીતે એક વિચારથી શરૂ થયેલી સફર સૂર્ય અને ચંદ્ર વચ્ચેની ગણતરીઓથી પસાર થઈ આજના આધુનિક Gregorian calendar સુધી પહોંચી. હજારો વર્ષનો આ પ્રયાણ માનવ બુદ્ધિની, જિજ્ઞાસાની અને સુધારાની અદ્ભુત કહાની છે. સમય ક્યારે અટક્યો નથી, પણ માણસ હંમેશા એને સમજી લેવાની કોશિશ કરતો રહ્યો છે. આ છે keledarni kahani.